જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય આપા ગીગા, જય સદગુરુ મહારાજ. આજે વિશ્વભરમાં સનાતન મહિમામાં ગુરુ પૂર્ણિમાનો બહુ મહિમા હોય છે. તો આજના તમામ સેવકો ભક્તોએ જ્યાં જ્યાં પોતાના જ્યાં સમર્પિત છો, જ્યાં આપના ગુરુઓનું જ્યાં આપણે સ્થાન નક્કી કર્યું છે, આ બધા કૃતાર્થ થયા હશો. ગુરુ પૂર્ણિમાના આજના શુભ સંદેશમાં આપના દ્વારા, અમારા દ્વારા અને જન જાગરણ અને સનાતન જાગરણ રહે, રાષ્ટ્રીય નિષ્ઠા વધે, નવી પેઢી એજ્યુકેશન સ્કિલ ડેવલપિંગમાં જાય અને આવા પર્વો દર વર્ષે આપણે ઉજવીએ છીએ, એમાં નવી પેઢી ભળતી જાય, અભય પદ પ્રાપ્ત થાય અને નિર્ભય નવી પેઢી રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરી છે. વાણી, વર્તન, વિવેક અને એજ્યુકેશનમાં નવી પેઢીને ખૂબ સગવડ સાથે એનું જીવન પસાર થાય, સનાતનવાદી બને અને આપણે સનાતનથી જ સુરક્ષિત છીએ એવો અમારો શુભ સંદેશ છે. જ્યાં છો ત્યાં માનવતાવાદ, ધર્મવાદ, પ્રકૃતિવાદ અને પશુવાદ સાથે જોડાયેલા રહો એવી પ્રાર્થના છે. જય આપા.